હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બતાવીશું પ્રોજેક્ટ પેપરનો સરસ મજાનો આઈડિયા. સૌથી પહેલાં તો આપણે આ રીતનું એક પુઠ્ઠું લઈ લેવાનું છે. પછી આ રીતે આપણે એક ડીશ રાખીને આ રીતે ગોળ રાઉન્ડમાં સરસ મજાનું આ રીતે આપણે ચાકુ વડે સરસ એવું આ રીતે કટિંગ કરી લેવાનું છે. આ રીતે સરસ મજાનું આપણે આ રીતે ગોળ કટિંગ કરી લીધું છે. પછી આ રીતે આપણે પ્રોજેક્ટ પેપર લઈ લીધું છે. એને આ રીતે આપણે કાતરેથી સરસ મજાનું કટિંગ કરી લેવાનું છે. આ રીતે આપણે એક સરખા ભાગમાં સરસ એવા આ રીતે કાતરેથી કટિંગ કરી લેવાનું છે. આ રીતે સરસ મજાના આપણે કટિંગ કરી લેવાના છે. પછી આ રીતે સ્કેલ રાખીને આપણે તેને આ રીતે નાના નાના પટ્ટામાં આ રીતે પેન્સિલ વડે દોરી લેવાના છે. પછી આ રીતે આપણે દોરેલો ભાગ હોય એના ઉપર જ આ રીતે કાતરથી કટિંગ કરી લેવાના છે. સરસ મજાના આ રીતે ફિનિશિંગ સાથે સરસ એવા આ રીતે આપણે સરસ એવા કાતરેથી કટિંગ કરવાના છે. આ રીતના પ્રોજેક્ટ પેપર તો બધાના ઘરમાં પડ્યા જ હોય, કેમ કે નાના બાળકો હોય તેને આ રીતના પ્રોજેક્ટ પેપર નિશાળમાં જોતા હોય, તે માટે આ પ્રોજેક્ટ પેપર તો બધાના ઘરમાં પડ્યા જ હોય. પછી આ રીતે આપણે આ પટ્ટા કટિંગ કર્યા હતા તેને આ રીતે આપણે ગમેથી ચોંટાડી લેવાના છે. પછી આ રીતે આ પુઠ્ઠામાં પણ સરસ મજાના આ રીતે આપણે લાઇનિંગ દોરી લીધી છે, તેના ઉપર જ આપણે આ રીતે પટ્ટા ચોંટાડવાના છે. આ રીતે સરસ મજાના આ રીતે આપણે ગમ લગાવી લેવાનું છે. પછી આ રીતે સરસ એવા આપણે આમાં તેમાં પટ્ટા ચોંટાડવાના છે. આ રીતે આખામાં આ રીતે આપણે ગમ લગાવતું જવાનું છે. જો આપણી પાસે આ રીતના પ્રોજેક્ટ પેપર ન હોય તો આપણે ખાલી નોટબુક પડી હોય, વેસ્ટ પડી હોય તેમાંથી પણ આ વસ્તુ બનાવી શકીએ છીએ. સરસ મજાની લાગશે આ વસ્તુ. પછી આ રીતે આપણે ગમ લગાવ્યું છે તેની ઉપર આ રીતે આપણે જે નાના નાના ટુકડા કર્યા હતા એને આ રીતે આપણે સરસ મજાના લગાવતું જવાનું છે. સરસ આ રીતે આપણે ફિનિશિંગ સાથે લગાવવાના છે. વારાફરતી આ રીતે આપણે ચક્કર કરતું જવાનું છે. સરસ એવા દેખાશે. આ રીતે આપણે આપણે સરસ મજાના આ રીતે અંદરના ભાગમાં પણ આ રીતે લાઇનિંગ કરી છે તેના ઉપર આ રીતે ગમ લગાવી લેવાનું છે. પછી આ રીતે આપણે તેના પણ આ રીતે આપણે પતાકડા લગાવી લેવાના છે. સરસ મજાના આ રીતે લગાવતું જવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમને આ આઈડિયા કેવો લાગ્યો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો અને પસંદ જ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફ્રેન્ડ્સ, તમે ધ્યાનથી જોશો તો તમને સરસ મજાનું સમજાઈ જશે. આ રીતે આપણે સરસ મજાના વારાફરતી આ રીતે ચક્કર કરી લેવાના છે. આ રીતે આપણે પછી બીજી લાઇનિંગમાં પણ આ રીતે આપણે સરસ મજાના કટિંગ કર્યા હતા તેને લગાવતું જવાનું છે. આ રીતે બધા બધામાં આ રીતે આપણે લગાવતું જવાનું છે. આ વસ્તુ આપણે જ્યારે પણ ફ્રી હોય ત્યારે આપણે આ વસ્તુ બનાવી શકીએ છીએ. આ વસ્તુ લેડીઝોને તો ખૂબ જ કામમાં આવશે. પછી આ રીતે આપણે અંદરની સાઈડ પણ આ રીતે ગમ લગાવીને સરસ મજાના આ રીતે પતાકડા ચોંટાડી દેવાના છે. સરસ મજાના આ રીતે ચોંટાડી દેવાના છે. તો ફ્રેન્ડ્સ, તમને આ આઈડિયા જરા પણ યુઝફુલ લાગ્યો હોય તો ફ્રેન્ડ્સ, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં જરૂર શેર કરજો. પછી આ રીતે આપણે અંદરના ભાગમાં પણ આ રીતે પતાકડાને સરસ એવા આ રીતે લગાવતું જવાનું છે. સરસ મજાનો આઈડિયા છે, તમે એકવાર જરૂર ટ્રાય કરજો.
આ રીતની વસ્તુ આપણે લગ્નમાં આવેલી કંકોત્રી હોય તેમાંથી પણ આપણે આ વસ્તુ બનાવી શકીએ છીએ. લગ્નની કંકોત્રી આવી હોય તે આપણે કચરામાં ફેંકી દેતા હોઈએ, પણ તેનાથી પણ આપણે આ રીતની વસ્તુ બનાવી શકીએ છીએ. સરસ મજાની લાગશે આ વસ્તુ આપણે તેમાંથી બનાવશું તો. આ રીતે બધા કાગળ આ રીતે આપણે સરસ મજાના ગમ રાખીને સરસ એવા ચોંટાડી લેવાના છે. પછી આ રીતે મેં અહીંયા બીજું પ્રોજેક્ટ પેપરનો કાગળ લીધો છે. એને આ રીતે આપણે ફોલ્ડ કરીને આ રીતે બેવડો રાખીને આ રીતે આપણે કાતર વડે નાના નાના કટ લગાવતું જવાનું છે. આ રીતે કાતર રાખીને એક સરખા ભાગમાં જ કટ લગાવવાના છે. સરસ મજાના આ રીતે એક સરખા ફિનિશિંગ સાથે સરસ એવા લગાવવાના છે. આ રીતના કાગળ આપણે ત્રણથી ચાર કાગળ આ રીતના કટિંગ કરીને આ રીતના આપણે રાખવાના છે. આમાંથી આપણે સરસ મજાનું ફ્લાવર બનાવવાનું છે. પછી આ રીતે ઉપરનો ભાગ હોય તે વધારે છે તે આપણે આ રીતે કાતર વડે સરસ મજાનો કાતરથી કટિંગ કરી લેવાનો છે. સરસ મજાનો આ રીતે એક સરખા ભાગમાં જ આપણે આ રીતે બનાવવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ રીતની વસ્તુ આપણે ઘરે બનાવી લઈશું તો ખૂબ જ સુંદર લાગશે અને સરસ મજાનો આપણે ટાઈમ હોય ત્યારે આ રીતે આપણે આ વસ્તુ બનાવી શકીએ છીએ. આ રીતની વસ્તુ આપણે બહાર લેવા જતા હોય તે ખૂબ જ મોંઘી મળતી હોય, તે માટે આપણે આ વસ્તુ ઘરે જ બનાવી લેવી જોઈએ. પછી આ રીતે આપણે એક પટ્ટામાં આ રીતે એક સાઈડથી ગમ લગાવીને બંને આ રીતે આપણે ચોંટાડી લેવાનું છે. આ રીતે સરસ મજાનું ચોંટાડી લેવાનું છે. તમારી પાસે ગમ ન હોય તો તમે ફેવિક્વિક અથવા તો ગ્લુ ગનથી પણ આ વસ્તુ બનાવી શકો છો. આ રીતે આપણે આ રીતે ફોલ્ડ કરીને આ રીતે ગોળ રાઉન્ડમાં આ રીતે આપણે કરતું જવાનું છે. સરસ મજાનું આ રીતે ગોળાઈમાં કરતું જવાનું છે, જેથી કરીને આ ફ્લાવર સરસ મજાનું બની શકે. તો ફ્રેન્ડ્સ, તમે આ આઈડિયા એકવાર જરૂર ટ્રાય કરજો. સરસ એવો આઈડિયા છે. આ વસ્તુ આપણે દસથી પંદર મિનિટમાં જ બનાવી શકીએ છીએ. પછી આ રીતે છેડે પણ આપણે આ રીતે ગમ લગાવીને સરસ મજાનું આ રીતે આપણે ચોંટાડી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, વિડીયોને જરા પણ સ્કીપ ન કરતા, તમે ધ્યાનથી જોશો તો તમને સરસ મજાનું સમજાઈ જશે અને તમારે જે આ વસ્તુ બનાવવી હોય તે તમને સરસ એવી સમજાઈ જશે. પછી આ રીતે આપણે ચોંટાડી લેવાનું છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું ફ્લાવર સરસ મજાનું બની ગયું છે. આપણે બે કલરનું ફ્લાવર બનાવવાનું છે, તે માટે આપણે આ રીતે બીજો કાગળ પણ લઈ લીધો છે. તેને પણ આપણે આ રીતે સરસ મજાનું ફરતી કોર ગોઠવી લેવાનું છે. સરસ એવું આ રીતે વચ્ચે આપણે આ રીતે ગમ લગાવીને તેને સરસ મજાનું ચોંટાડી લેવાનું છે. આ રીતે આપણે ઝાઝું ગમ નાખવાનું છે, જેથી કરીને આ ફ્લાવર સરસ મજાનું લાગે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા બે કલરનું ફ્લાવર બનાવ્યું છે તે ખૂબ જ સુંદર લાગી રહ્યું છે. તો ફ્રેન્ડ્સ, તમે આ આઈડિયા એકવાર જરૂર ટ્રાય કરજો. સરસ એવો આઈડિયા છે. પછી આપણે સરસ મજાની તેને નીચે રાખવા આ રીતના દાંડી તૈયાર કરવાની છે. આ રીતે આપણે સરસ મજાના આ પ્રોજેક્ટ પેપરમાંથી જ આપણે તેને બનાવી છે. આ રીતે ચાર સરખા ભાગમાં આ રીતની આપણે બનાવી લીધી છે. પછી આ રીતે બબે તેને લગાવી લેવાની છે. આ રીતે ગમ ચોંટાડીને તેને પણ આપણે સરસ મજાની ચોંટાડી લેવાની છે. પછી આ રીતે આમ આમાં પણ આપણે આ રીતે ગમ લગાવીને તેને બંનેને સરસ મજાની આ રીતે આપણે ચોંટાડી લેવાની છે. સરસ મજાની આ રીતે એક એક સરખા ભાગમાં આ રીતે ચોંટાડી લેવાની છે. પછી આપણે આ રીતના નાના નાના ટુકડા કટિંગ કર્યા હતા તેને પણ આપણે આમાં લગાવી લેવાના છે. આ રીતે આપણે ત્રણથી ચાર ટુકડા આમાં લગાવવાના છે, જેથી કરીને આનો દેખાવ સરસ મજાનો આવી શકે. આ રીતે સરસ મજાનું ગમ લગાવીને તેને પણ આપણે આ રીતે સરસ એવા ચોંટાડી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, તમે આ આઈડિયા ટ્રાય કરીને મને કોમેન્ટમાં જરૂર કહેજો કે તમને આ આઈડિયા કેવો લાગ્યો. આ રીતે સરસ મજાના ચોંટાડી લેવાના છે. પછી આપણે થોડી વાર માટે તેને સુકા દેવાનું છે. આની માટે આપણે પણ નાનું ફ્લાવર બનાવ્યું છે. જે મોટા ફ્લાવર બનાવ્યા હતા તે જ રીતે આપણે આમાં નાનું ફ્લાવર બનાવવાનું છે. સરસ એવું આ રીતે નાનું ફ્લાવર બનાવવાનું છે. પછી આ રીતે આપણે ગમ લગાવીને તેને પણ સરસ મજાનું આ રીતે ચોંટાડી દેવાનું છે. આ રીતે આપણે નાનું ફ્લાવર જ બનાવવાનું છે, કેમ કે આ નીચેના ભાગમાં આવશે તે માટે આપણે આ રીતે નાનું ફ્લાવર જ બનાવ્યું છે. આ રીતે આપણે તેને પણ સરસ મજાનું ચોંટાડવાનું છે. પછી આ રીતે પાછળના ભાગમાં આ રીતે પુઠ્ઠાની સાઈડ હોય તેમ તેમાં પણ આપણે આ રીતે સરસ મજાનું ગમ લગાવીને તેને પણ આપણે સરસ મજાનું આ રીતે ચોંટાડી દેવાનું છે. આને પણ આપણે સુકાતા વાર લાગશે તે માટે આપણે આને પણ થોડી વાર માટે સુકાવવાનું છે.